Porbandar Chowpatty નજીક ફૂટપાથ પર રહેતા લોકો દ્વારા અવારનવાર નશાની હાલતમાં ઝઘડા કરવામાં આવે છે, ત્યારે ગઈકાલે વધુ એક ઝઘડો થયો હતો, જેનો વિડીયો પણ વાયરલ થયો છે. ત્યારે પોલીસે આવા તત્વો સામે કડક કાર્યવાહી કરવી જરૂરી બની છે. પોરબંદર ચોપાટી ખાતે ફૂટપાથ પર રહેતા લોકો દ્વારા અવારનવાર જાહેર માર્ગ પર નશાની હાલતમાં ઝઘડાના બનાવ બન્યા છે. અગાઉ આ વિસ્તારમાં જ ઝઘડા બાદ હત્યાનો પણ બનાવ બન્યો છે. 2 દિવસ પૂર્વે પણ બે ભાઈઓ નશાની હાલતમાં ઝઘડતા ઝઘડતા હોસ્પિટલ સુધી આવી ગયા હતા અને અહીં પણ માથાકૂટ કરી સમગ્ર હોસ્પિટલ માથે લીધી હતી. ગઈકાલે ચોપાટી મેળા મેદાનમાં આ રીતે જ બે શખ્સોએ જાહેરમાં બખેડો કર્યો હતો, જેનો વિડીયો પણ વાયરલ થયો છે. એસટી ડેપોથી ચોપાટી સુધીના વિસ્તારમાં ફૂટપાથ પર રહેતા લોકો દ્વારા અવારનવાર ધોળા દિવસે નશામાં ચકચૂર થઈ ઝઘડા કરવામાં આવે છે, જેના લીધે ચોપાટી ખાતે ફરવા આવતા પ્રવાસીઓમાં પણ શહેરની છાપ ખરાબ પડે છે. તો બીજી તરફ અહીંથી પસાર થતા શહેરીજનોને પણ આવા ઝઘડાના કારણે મુશ્કેલી સહન કરવી પડે છે. ખાસ કરીને ગાળાગાળી સાથે જાહેરમાં ઝઘડતા લોકોને કારણે બહેન દીકરીઓને અહીંથી પસાર થવું પણ મુશ્કેલ બને છે. જાણે કાયદો અને વ્યવસ્થાની કોઈ ચીજ જ અસ્તિત્વમાં ન હોય તેવી રીતે અહીં લોકો દ્વારા જાહેરમાં બખેડો કરી તમાશો ખડો કરતા હોય છે. ત્યારે પોલીસે આવા તત્વો સામે કડક કાર્યવાહી કરવી જરૂરી બની છે. નિપુલ પોપટ, Porbandar Times.